નીપાબેન, તમે પૂછો છો કે આપણું પુણ્ય આગળ જતા કેવી રીતે વપરાય કે કામ આવે એ આપણે નક્કી કરી શકીએ? ના બેન, આપણા હાથની વાત નથી. પુણ્ય કે પાપ જ્યારે પણ તમારું બંધાય ત્યારે ઓન the spot, એમાં એક સેકન્ડની વાર ન લાગે. ઓન the spot એ ક્યાં ભોગવટામાં આવશે, ક્યારે આવશે, કેવી રીતના આવશે, કોણ નિમિત્ત બનશે, એ બધું ઓન the spot નક્કી થઈ જ જાય. તમારો આત્મા જ નક્કી કરી લે. પાપ હોય કે પુણ્ય હોય, એ ભોગવતા વખતે જે જે વ્યક્તિઓ તમારે નિમિત્ત તરીકે આવવાના હોય એનો પણ એ જ ટાઈમે જન્મ થાય કે એ જ ટાઈમે એ મનુષ્ય ભાવમાં હોય કે કોઈ પ્રાણી રૂપે તમારો બદલો લેવાનો હોય, એ જે રીતના જે નિમિત્ત હોય એ પ્રમાણે એ જીવ પણ ત્યાં હાજર થઈ જાય. આ બધું જ કોમ્પ્યુટરાઇઝ આપણો આત્મા જ બધું ગોઠવી દે છે. દરેકનો આત્મા જ આ બધું ગોઠવે છે. એટલે એમાં આપણા હાથની કોઈ વાત નથી. જે થયું ને કરી લીધું એના આપણા હાથની વાત નથી. હવે ના કરવું એ આપણા હાથની વાત છે કે નવું જ્યારે બી કંઈ પાપ ન કરો, પુણ્ય કરવું છે એમ સમજીને તો પુણ્ય કરવાનું જ નથી. તમે એમ સમજીને પાપ કરો છો મારે પાપ કરવું જ છે એટલે તમે પાપ કરો છો, નહીં. તમારે તો પુણ્ય કરો કે પાપ થઈ જાય તો ભૂલથી થઈ જાય, અને પુણ્ય કરો ત્યારે વિચારવાનું જ નથી કે હું પુણ્ય કરું છું કે મને આ પુણ્યનું આમ ફળ મળે તેમ ફળ મળે. તમે એનું ફળ બી વિચારશો ને તોય નહીં મળે. કંઈ પણ વિચાર્યા વગર તમે બને એટલી તમારા કર્મની નિર્જરા કરો. પુણ્ય એ પણ સોનાની બેડી છે, પાપ એ લોખંડની બેડી છે. છે તો બંને બેડી, બંને બંધન જ છે. બેમાંથી એક પણ હાજર હશે ત્યાં સુધી આત્માનો મોક્ષ નહીં થાય. એક પણ પુણ્ય કર્મ બાકી હશે કે એક પણ પાપ કર્મ બાકી હશે તો આત્માનો મોક્ષ થશે નહીં. તો આફ્ટર ઓલ તમારે મોક્ષ જ જોઈએ છે, આત્માને મુક્ત જ કરવો છે, તો તમારું ધ્યાન ફક્ત કર્મની નિર્જરા પર રાખો. હા, તમે પાછું પૂછો છો કે દાખલા તરીકે મારા પુણ્ય મને બાકીના ભાવોમાં મોક્ષ માર્ગ આગળ વધવામાં કામ આવે, બીજા એક્સ્ટ્રા સુખોમાં ન વપરાઈ જાય, એ માટે કાંઈ કરી શકીએ? દાખલા તરીકે જેમ કે મને પુણ્યથી ખૂબ ધનવાન ઘર મળે, એના કરતાં એ પુણ્યથી મને ધર્મ જ્ઞાન મળે, એના માટે કંઈ કરી શકાય? કે આપણા અનુબંધો જાગૃતતા ભાવના વગેરે ઉપર જ હોય?
બેન, આપણા અનુબંધો છે ને એ આપણી માન્યતા ઉપર, આપણી ભાવના ઉપર હોય, અને એ માન્યતા ખોટી નથી ને, આપણી ભાવના કાંઈ રોંગ નથી ને, એ જાગૃતતા હોવી જરૂરી છે. અને જ્યાં જ્યાં આપણી માન્યતા ભગવાનની વિરુદ્ધ છે, જીનાજ્ઞાની વિરુદ્ધ છે, એને કાઢી નાખો, એને બદલી કાઢો. એ સમજણ પડવી જોઈએ કે અમારી માન્યતા ખોટી છે. કામ સાચું કરીને માન્યતા ખોટી હોય તો તમે માર ખાવ છો ને. હવે સમજી લો કે તમે કહો કે દેરાસર બંધાવું છું તો મને દેવલોક મળે, બરાબર? આ તમારી માન્યતામાં આવી ગયું કે તમે દેરાસર બંધાવવાનું પુણ્ય કાર્ય કરો છો, એની પાછળનો તમારો ધ્યેય છે કે તમને દેવલોક મળે. તો આ ધ્યેય સાચું કે ખોટું એ સમજતા આવડવું જોઈએ ને. ધારો કે તમને દેવલોક મળી પણ ગયું, પછી શું? કેટલાય દેવો એ દેવનો ભવ કર્યા પછી એકેન્દ્રિયમાં ચાલ્યા જાય છે. ગતિ ઘૂમવાની ગતિ તો ચાલુ જ રહી ને. તમારી ચારેય ગતિમાં ઘૂમવાનું તો ચાલુ જ રહ્યું. ભલે તમે એક વખત દેવગતિમાં પણ પહોંચી ગયા, પણ એ પછી એનો ટાઈમ પૂરો થશે ત્યારે એ ટેમ્પરરી જ છે, ભાડાનું ઘર જ છે. જેવું એના જેટલા બી પલ્યોપમ કે સાગરોપમનું આયુષ્ય હશે એ પૂરું થાય એટલે પાછા પાછા તિર્યંચે બનો ને પાછા મનુષ્ય બનો ને પંચેન્દ્રિય બનો, એકેન્દ્રિયથી પંચેન્દ્રિય કાંઈ પણ બનો, તો કાંઈ મતલબ જ ના રહ્યો ને. તો તમારો આશય ખોટો છે, તમારી માન્યતા ખોટી છે, તો અનુબંધ પાપનો પડશે. દેરાસર બંધાવ્યું એ બંધ પુણ્યનો, પણ અનુબંધ પાપનો. આપણો આશય એક જ હોવો જોઈએ કે મને મારા કર્મોથી મુક્તિ જોઈએ છે, મને હવે આ ચાર ગતિમાં નથી ભમવું, એ આશય હોય તો તમારો આશય સાચો. હવે આ ભવ ભ્રમણથી કંટાળો આવ્યો છે તો આ તમારો આશય સાચો, નહીં તો આશય ખોટો. એટલે સમજણ આવ્યા પછી હવે શું કરવું એના પર વધારે ફોકસ આપો, અને જે કર્યું છે એમાં હવે લોટપોટ નહીં થાવ. તમે જે કાંઈ કરીને બેઠા છો એમાં લોટપોટ નહીં થાવ. ખ્યાલ આવે છે હું શું કહું છું એ? ભૂતકાળમાં જવાનું જ નથી. ભૂતકાળમાં ગયા એટલે પાછા કર્મબંધન કર્યા. નથી ભવિષ્યમાં વિચારવાનું, નથી ભૂતમાં જવાનું. બને ત્યાં સુધી વર્તમાનમાં જ રહીને આપણે નવા કર્મો ન બંધાય અને જૂના ની નિર્જરા થાય એના પર જ ફોકસ કરવાનું છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.